સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. સુરતના ઉધના રોડ નંબર 9 પર સલીમ નામના ઈસમ પર બાઇક પર આવેલા અજાણ્યાઓએ ફાયરિંગ કરતા આખા વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. જોકે ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાની ન થઈ હોય, જેને કારણે લોકોએ હાશકારો અનુભવ્યો હતો. તો અંગત અદાવતમાં ફાયરિંગ કરાઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સુરતમાં હવે અસામાજિક તત્વો ગોળીઓથી પોતાનો બદલો લેતા થયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે નાની નાની વાતોમાં તીક્ષ્ણ હથિયારો બાદ હવે ફાયરિંગ કરવાનું શરૂ થયું છે. અગાઉ ફાયરિંગ કરી અનેક માથાભારે ઈસમોએ હત્યા પ્રયાસ અને હત્યા પણ કરી છે, ત્યારે ફરી આવી જ એક ઘટના શનિવારે ઉધના વિસ્તારમાં બની હતી.
આજે સવારે 10:15 વાગ્યાના સુમારે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલું જે પબ્લિક ટોયલેટ છે એની બાજુમાં 50એક મીટરના અંતરે જાવીદ સલીમ શાહ નામના વ્યક્તિની ભંગારની દુકાન છે. એ જ્યારે 10:15 વાગે પોતાની દુકાન આગળ ઊભા હતા ત્યારે એમનાથી 10એક ફૂટના અંતરે બે અજાણ્યા ઈસમોએ બાઇક ઉપર આવી અને ફાયરિંગ કરેલ છે. જે બુલેટ છે એ રોડ ઉપર સ્ટ્રાઇક થઈ અને રિકોઇલ થઈ અને પ્લાસ્ટિકના કન્ટેનર સાથે અથડાઈ અને એનું જે ખાલી કાર્ટ્રીજ છે એ કબજે લેવામાં આવેલું છે.
સર, શાના માટે આ ફાયરિંગ થયું હશે?
હાલના સંજોગો જોતા અને પ્રાથમિક જે અમારી પૂછપરછ છે એના આધારે એવું કહી શકાય કે આ અંગત અદાવતમાં બનેલો બનાવ હોઈ શકે છે. બાકી વધારે તપાસ ચાલુ છે. આરોપીઓનું ઇન્ટ્રોગેશન અટક થયા બાદ થશે, ત્યારબાદ ચોક્કસ માહિતી જાણી શકાય એમ છે.
સીસીટીવી ફૂટેજમાં કઈ જાણ?
બનાવ અને એના જે પણ ઘટના જે બની છે એ બાબતે હાલ સીસીટીવીની તપાસ, સીસીટીવી મારફતે તપાસ ચાલુ છે. સીસીટીવી જે પણ અહીંયા આગળ નજીકના અને આજુબાજુના છે એ ચેક કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.
સુરતના ઉધના વિસ્તારમાં આવેલ રોડ નંબર 9 પર સલીમ નામના યુવાન પર બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ ફાયરિંગ કર્યું હતું. સદનસીબે સલીમને ફાયરિંગમાં આબાદ બચાવ થયો હતો. તો ચર્ચા મુજબ સલીમ નામના ઈસમનો થોડા દિવસ અગાઉ કોઈ સાથે ઝઘડો થયો હતો, જે ઝઘડાની અદાવતમાં તેના પર ફાયરિંગ કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ તો ફાયરિંગની ઘટના બનતા ઉધના પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.